નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ભારે છે ઓગસ્ટની આ તારીખ નોંધી રાખજો. જી હા મિત્રો, મજબૂત સિસ્ટમ આ વિસ્તારમાં લાવશે અનાધાર વરસાદ. ગુજરાતમાં વરસાદની ફરી જોર પડક્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં સત્તાણું તાલુકામાં વરસાદ પડ્યો છે. સૌથી વધુ વરસાદ ડાંગના આહવામાં ચાર ઇંચ, જ્યારે ચીખલી અને ક્વાંટમાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે. લસણા, નાણોદ, ગારીધારમાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ છે. છોટાઉદેપુર, પાવી જેતપુર, ભરૂચ, ડોલવણમાં બે પોઈન્ટ બે ઇંચ વરસાદથી વધુ વરસાદ છે. ગલતેશ્વર, સાગબારા, ગણદેવી, ખેરગામ, ગઠલાળા બે પોઈન્ટ બે ઇંચ વરસાદ પડ્યો છે. અઠવાડિયામાં સમગ્ર રાજ્યમાં સારા વરસાદની શક્યતા છે. છવ્વીસ ઓગસ્ટે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. વધુમાં વિગત માટે વાંચો અહેવાલ. જી હા મિત્રો, ભારે વરસાદની આગાહી. આજે ગુજરાતમાં વરસાદને હવામાનની આગાહી કરાઈ છે. ગુજરાતમાં અનેક ભાગોમાં વિરામ બાદ વળી પછી વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદમાં હવામાનની આગાહી છે. વલસાડ, નવસારી, દમણમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદ પડી શકે છે. અઠવાડિયાના સમગ્ર સારા વરસાદની શક્યતા છે. છવ્વીસ ઓગસ્ટે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ વરસાદની આગાહી છે. જી હા મિત્રો, ગુજરાતમાં સરેરાશ સત્યાવીસ ટકા વરસાદની ઘટ છે. ગુજરાતમાં સરેરાશ સત્યાવીસ ટકા વરસાદની ઘટ હોવાનું સામે આવ્યું છે. ગુજરાતમાં તેર જિલ્લામાં વરસાદની અછતના ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઓગસ્ટ મહિનામાં નિયમ વરસાદને લીધે વરસાદની ઘટ સર્જાઈ છે. ઉલ્લેખનીય છે, ગુજરાતમાં તેત્રીસમાંથી વીસ જિલ્લામાં વરસાદની અછત છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.